નજર કરીએ સુરત ઉપર તો સુરતના માંગરોળ તાલુકાના વાંકલ ગામે જે વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ગણપતસિંહ વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પીએમ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજ્યભરમાં 13,000 સ્વસહાય જૂથોને રૂપિયા 250 કરોડની સહાય આપવામાં આવી, જ્યાં માંગરોળ તાલુકામાં સ્વસહાય જૂથોની બહેનોને 30 લાખની સહાય ચેક અને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા. સખી મંડળના વિવિધ સ્લોગનો લગાવવામાં આવ્યા અને સ્વસહાય જૂથોને જે બહેનોના પ્રતિભાવો દ્વારા અન્ય બહેનોને પ્રેરિત કરવામાં આવ્યા હતા.
સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતની અંદર વિવિધ લોકસભાઓમાં આ નારી શક્તિ સશક્તિકરણનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે આ વાંકલ ખાતે મોટી સંખ્યામાં સ્ત્રીઓ હાજર હતી. તે તમને દ્રશ્યમાં જ બતાવવા માંગીશ કે મોટી સંખ્યામાં સ્ત્રીઓ હાજર હતી અને 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને 250 કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી રહી છે અને માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે આ ચેકોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી હતી. KTV news, Vinod Maisuriya, Surat.
આજે 156 માંગરોળ વિધાનસભાનું નારી વંદના કાર્યક્રમ વાંકલ મુકામે યોજાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશની વિધાનસભાઓમાં નારી વંદનાનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. એમાં આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વર્ચ્યુઅલી જોડાયા છે અને સમગ્ર દેશભરમાં આજે લગભગ ગુજરાતની વાત કરીએ તો 250 કરોડ રૂપિયાના લાભાર્થીઓને ચેકોનું વિતરણ જુદી જુદી જગ્યાએથી થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા છે અને 156 માંગરોળ વિધાનસભાની વાત કરીએ તો માંગરોળ અને ઉમરપાડા તાલુકાની સ્વસહાય જૂથની બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને આ વાંકલ મુકામે જે કાર્યક્રમ થઈ રહ્યો છે એમાં 156 માંગરોળ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય આદરણીય ગણપતસિંહ વસાવા સાહેબે પણ હાજરી આપી છે અને નારી વંદના થકી બહેનોનું સશક્તિકરણ કઈ રીતના થઈ શકે એ દિશામાં આદરણીય મોદી સાહેબે ખૂબ મહત્વનું પગલું આગળ વધાર્યું છે. ત્યારે આપણી માતા બહેનો સશક્ત બને, સ્વનિર્ભર બને એ દિશામાં જે આદરણીય મોદી સાહેબનું સપનું છે અને ગુજરાત સરકાર આગળ વધારી રહી છે, ત્યારે આ તબક્કે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આવા કાર્યક્રમો થકી આપણી માતા બહેનોને સશક્તિકરણ કરવાના તરફ ગુજરાત સરકાર.